જય શ્રી રામ, જય બજરંગબલી, જય ફોલિયા હનુમાન. તો આજે પોરબંદરમાં જુંડાળા વિસ્તારમાં અમે ફોલિયા હનુમાને આવી ચૂક્યા છે અને કાલે છે હનુમાન જયંતિ અને અહીંયા હનુમાન જયંતિની તૈયારીઓ જોરો શોરોથી ચાલી રહી છે. તો ચાલો અમે તમને બધું રસોઈ ઘરને બધું બતાવી દઈએ. તો ચાલો આપણે દર્શન કરીએ પહેલાં ને પછી આપ તમને બધું લુક બતાવીએ. તો આ છે ફોલિયા હનુમાન દાદાનું મંદિર. તો ચાલો હવે દર્શન કરવા જઈએ.
ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग।
તો હવે દર્શન કરી ચૂક્યા છે. તો અહીંયા નાનકડો પાકાનો પર્વત બનાવે છે અને પાણીનો ઉપરથી ધોધ પડે તેવો પ્લાનિંગ કરી રહ્યા છે. કાલે તૈયાર થયા બાદ હું તમને આ પ્લાનિંગ બતાડીશ.
ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग, ये भगवा रंग।
તો હવે રસોડા તરફ જઈએ, ત્યાં પણ તૈયારી ચાલી રહી છે. તો ચાલો હવે જઈએ. તો અહીંયા સેવ અને તીખા મોરા ગાંઠિયા તૈયાર થઈ ચૂક્યા છે, તો તમને બતાવી દઈએ.
हिंद के वीर बलियों का और महंतों का। मुझे चढ़ गया, मुझे चढ़ गया।
તો હવે એમાં બુંદીની તૈયારી ચાલી રહી છે, તો ચાલો ત્યાં જઈએ. તો અહીંયા હવે બુંદી પરાઈ રહી છે. અહીંયા કોઈ પણ ફરસાણ બહારથી લેવામાં નથી આવતું, બધું જ અહીંયા બને છે. અને આપણે આ બધું ફોલિયા હનુમાન મિત્ર મંડળ દ્વારા યોજાય છે.
ये वो रंग है जो श्री राम जी के मन को भाया है, ये वो रंग है जो श्री राम जी के मन को भाया है। अवध को छोड़ते समय प्रभु ने तन रंगाया है। मुझे चढ़ गया, मुझे चढ़ गया, मुझे चढ़ गया भगवा रंग रंग। मुझे चढ़ गया भगवा रंग रंग।
તો આ આખી વાડી સાફ કરવામાં આવી છે અને તમે આ જોઈ શકો છો, આ ફરતો મંડપ છે તે કાલે આખો પેક થઈ જશે અને અલગ જ અનુભૂતિ આવશે. ને આ છે ગેટ. હું તમને એક ખાસ સૂચના જણાવી દઉં, કાલે હનુમાન જયંતિના દિવસે અહીંયા બ્લડ ડોનેશનનો કેમ્પ છે, એટલે સાંજે 5 વાગ્યા લગીનથી 8 વાગ્યા લગીનનો આ કેમ્પ છે. અને મારા બધા વડીલો, બહેનો અને ભાઈઓને, મિત્રોને વિનંતી છે કે અહીંયા બ્લડ ડોનેટ કરવા આવજો. હવે સાંજના 10 વાગ્યા છે ને અમે વણેલાનો નાસ્તો કરીએ છીએ.
हर घर में अब एक ही नाम, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ. આ ગાવાનું છો બધાએ. हर घर में अब एक ही नाम, एक ही नारा गूंजेगा, मेरे भारत का बच्चा बच्चा। જેને સનાતન
તો હવે વાડીમાં પડદા લાગી ગયા છે ફરતા અને હેલોજન પણ લાગી ગઈ છે. તો હવે કાલે સાંજે 4 વાગે પણ પ્રસાદી ફોલિયા હનુમાને ચાલુ થશે. તો હવે તમને ગેટ પણ તૈયાર થઈ ગયો છે, તો તમને બતાડી દઉં. તો આ છે ગેટ. તો હવે રાતના 12 વાગ્યા છે, ચલો હવે આરતી શરૂ કરવાની છે.
તો આ વિડીયો અહીંયા જ સમાપ્ત થાય છે. આ વિડીયોને વધુથી વધુ શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી તમને આ હનુમાન જયંતિનો બીજો બ્લોગ જોવા મળે. જય ફોલિયા હનુમાન.